Surat ડુમસ કેનાલ રોડ ઉપર રૂપિયા બે હજાર એકસો અઠ્યાવીસ લાખના ખર્ચે સાકરિત થનાર વિવિધ કામોનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. લોકાર્પણ દરમિયાન ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ હાજર રહ્યા હતા. ડુમસ કેનાલ રોડ ઉપર રૂપિયા બે હજાર એકસો અઠ્યાવીસ લાખના ખર્ચે સાકરિત થનાર વિવિધ કામોનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મેયર દક્ષેશ માવાણી અને સ્થાનિક કોર્પોરેટર અને ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દેશના નિર્દોષ નાગરિકોનો જીવ લેનાર આતંકીઓના ઠેકાણાને આપણા દેશના સેનાઓએ ધ્વસ્ત કર્યું છે. આપણા દેશના એરફોર્સના જવાનોએ એક જ રાતમાં આ કરી બતાવ્યું છે. આતંકવાદીઓના ઠેકાણે આપણા દેશના સૈન્યએ ઠેકાણે લાવી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છેલ્લા દસ વર્ષમાં અનેક નવા કામો ઇન્ડિયા આર્મી માટે કર્યા છે. નવા નવા અત્યંત આધુનિક સાધનો આર્મી માટે વસાવવામાં આવ્યા છે. પાકિસ્તાનના એક એક ડ્રોનને આપણી આર્મીએ એક એક કરીને ધ્વસ્ત કરી નાખ્યું છે. આપણે મંદિરે જઈએ છીએ ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ, તો વધુ એક પ્રાર્થના આપણા દેશના સૈનિકો માટે કરજો. આતંકવાદીઓ ક્યાં છુપાયા હતા તેના ઠેકાણા તેના પરિવાર નહીં ખબર હતી અને આપણા દેશના જવાનોએ કલાકોમાં જ ઉડાવી દીધા હતા. હું surat શહેરના નાગરિકો વતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તમામ આર્મીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.